ડભોઈ તાલુકામાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોની ચિંતામાં વધારો જોવા મળ્યો છે. બાજરી અને કેરી જેવા પાકોને મોટા પાયે નુકસાન થવા પામ્યું છે. ડભોઈ તાલુકામાં કમોસમી વરસાદથી ડભોઈ તાલુકાના વસઈ, તરસાણા, કરાલીપુરા, કડધરા, ગોચાલી, ઢોલાર, મોતીપુરા, મોરપુરા સહિતના ગામોમાં ખેતીને વ્યાપક નુકસાન. દિવેલા, મકાઈ, બાજરી, જુવાર, કેરી જેવા પાકોને કમોસમી વરસાદના કારણે પહોંચાડ્યું છે નુકસાન. ખેડૂતોએ સિવિલ સપ્લાય વિભાગમાં જુવાર સહિત વિવિધ પાકોની કરાવેલી નોંધણીની સત્વરે ખરીદી થાય તેવી માંગ ઉપરાંત કમોસમી વરસાદમાં થયેલા નુકસાનના વળતર અંગે સર્વે હાથ ધરાય તે જરૂરી હોવાનું ખેડૂતોની લોકલાગણીની માંગ ઉઠવા પામી હતી. સરકારે નક્કી કરેલા એફએસએલ પુરવઠા ખેડૂતોનો નોંધાયેલો પાક ધીરી ગતિથી લેવાતો હોય, જેને લઈને ખેતરોમાં પડી રહેલા પાક કમોસમી વરસાદના કારણે મોટું નુકસાન થવા પામ્યું છે.
ઘણા બધા ખેડૂતોની જુવારને પલળી ગઈ છે, ડાંગરનો પાક છે, આંબા પર કેરીઓ હતી એ વાવાઝોડામાં ઘણી પડી ગઈ છે. હવે અમારું એવું કહેવું છે કે આ જે પ્રશ્નો થાય છે એ કુદરત છે, અમે એવું કંઈ નથી કહેતા, પણ તે છતાંય સરકાર એના માટે કંઈક નિરાકરણ કરે અથવા તો સિવિલ સપ્લાય વિભાગમાં જે કંઈક ખરીદી ચાલુ થઈ છે હવે એ ધીમી ગતિએ ના થાય અને અધૂરામાં પૂરું વીઘે અમારી 3.7 ક્વિન્ટલ જુવાર લેવાય છે, એના બદલે અમારો ઉતારો લગભગ 7 ક્વિન્ટલનો છે, તો બાકીની જુવાર ખેડૂત વેચે ક્યાં? ભાવ સારો છે એટલે ખેડૂતો રાહ જોઈને બેઠા છે. હવે પૂરેપૂરો માલ જાય નહીં અને આવી રીતે જુવાર પડી રહે, પછી વેપારી ઓછા ભાવે ખરીદે, તો અમારે એનો શું કરવું? એટલે સરકારે પણ વાસ્તવિક પરિસ્થિતિ સમજવાની જરૂર છે કે ખરેખર ખેડૂતના પ્રશ્નો શું છે અને ક્યાં નિકાલ કરવો જોઈએ.